સાચું કહું છું ભક્તો, ઘણી ફેરે આપણે કહીએ ભલા ભજન કરી સ્વામી ટાઈમ જ ક્યાં છે? આ ખોખામાંથી નવરા નથી થતા. બોલો, ખોખામાંથી નવરા નથી થતા. સાચું કહું, જો આપણે ધારીને તો મને એમ છે એક એવા નથી બેઠા સવારમાં અડધો કલાક ઠાકોરજીની પૂજા ન કરી શકે, એક માણા એવો નથી. અને એમ કે ના મને સમય ટાઈમ નથી મળતો, એના જેવો દુનિયામાં કોઈ ખોટો નથી. સાચું કહું છું, એક એક વ્યક્તિ અડધો કલાક ઠાકોરજીની આરાધના માટે, આત્માશ્રય માટે કાઢી શકે તેમ છે. આપણું અજ્ઞાન અને આળસે જેટલું બગાડ્યું છે ને, યાદ રાખજો, એટલું આ દુનિયામાં આપણું કોઈ બગાડ નથી. એવડો દુશ્મન પણ કોઈ નથી આપણો કે આપણું બગાડી શકે જેટલું આળસ અને અજ્ઞાન આપણું બગાડ્યું છે. બધાને કહું છું, ઠાકોરજીનું ભજન કરજો, ભલા સવારમાં અડધો કલાક પરમાત્માની આરાધના કરશો. આ શરીરને તમે ગમે તેટલું સાચવશો તો પણ એક દાડો આ શરીર પડી જશે. અને સાચું કહું, જીવ છે ને જીવ એ બહુ શુદ્ધ છે, એ નબળું કાંઈ ગમતું નથી. જીવને નબળું ગમતું નથી. એ તો મારી મછોડીને આપણે નબળા બોજને ધકેલીશ, બાકી એને ગમતું નથી. ભગવાન સ્વામિનારાયણ માટે તો પ્રથમના સિત્તેરમાં વચનામૃતમાં લખ્યું, વિષય ભગવાનની હા મન પાડે છે, જીવ તો ના પાડે છે. જીવને ભગવાન સિવાય કશું ગમતું જ નથી. આ દેહ પણ યાદ રાખજો, જ્યારે ગઢો થઈ જાય પછી ગમતો નથી, જીવને ગમતો નથી. જેમ ગમે તેટલું સારું વસ્ત્ર હોય પણ એ ગાભા જેવું થઈ જાય પણ શરીરને ન ગમે, એમ શરીર જ્યારે ભાભા જેવું થઈ જાય ને પછી જીવને ન ગમે, જીવને ન ગમે.